રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? તો વાગી જાય છે આઠ આઠ વાગી જાય છે અને અત્યારે અત્યારમાં હાવ સમાધાન જેવું છે. જો હવામાન, પવન બવન કંઈ હે નહીં. ને અમારા અંજુભાઈ લેસન કરવા બેસીએ. લેસન જ કરે ને?
હમ.
હે,
જલ્દી વાંચું છું.
શું
અહીંયા
શું ગોતેશ?
લખવાનું છે.
નથી જડતું? હમ
હા, આમાં
નથી જડતું તો ગોતતું હે
એમાં નહીં.
તો
મીંડા વાળો ને સસલાનો એને એમાં
સ્પેલિંગ ગોતવાનું તો
ના, એ લખવાના છે.
એ લખવાનું છે. એટલે અમારા અંજુબેન ને હે ને અત્યારમાં લેસન કરવા બે ગયા. નક્કી હમણાં કીસે વાંચી કરે છે કા એવું હે ને?
ના ના
તો કારણ કે બે દિવસ હમણાં એવું શીખવાડે, થોડું થોડું ઉપડે ને એટલું એટલું થોડું થોડું વાસી ઉપડાવે અને કોઈ રોટલી કઢાવે, એવું બધું કરાવે. એટલે ધીમે ધીમે શીખે ને મોટી થાય તો આવડી જાય એમ. કે નથી શીખવું?
હમ
નથી શીખવું હજી?
ના.
હે, હવે શીખવું જ જોઈએ ને, નકર પછી મોટી થઈ જાય તો કઈ આ કામ ન આવે. હમ અને મોહનભાઈ વહી ગયા છે ભણવા. એ તો સવારમાં જ વહી ગયું હોય, સાત વાગ્યાની આજુબાજુ બસ આવે એટલે વહી જાય. તૂટી અડધી તૂટી કે ભાંગી નાખી. મોટરસાયકલ લઈને નીકળીને તો નડે. હા, માન માન તૂટી. એક બાજુ નાખી દો એટલે નડે નહીં. પડ ઉપર અત્યારમાં ચરવા વહી આવે. હાકર ચાલવા દ્યો, હાકર ચાલવા દ્યો, પાક છે નહીં ચાલવા દે એને. હે ને બાંધો દૂધ ખેલે ગમે જ નહીં, સરવા જ વહી આવે અત્યારમાં. હે આખી ઓછી કંદડે ને કા એને પા વહી આવે પટમાં. તરતા આવડી ગયું ને તે નો સૈર સૈર જ કરે. આટલામાં ધરાઈ રહીએ, આટલામાં સાફ કરી જાય અને ધરાઈ રહીએ, બે કામ થાય.
હું હાથો નાખવાનું હાલે
રામ રામ, જય માતાજી બધાને. હાથાવારી કરવી,
કોને
હાથ જ પાવડો નાખવો.
કોને ધોકાવો?
એ ભાઈ જો સવારમાં પોદરા કરતી હતી ને તો પાવડો નીકળી ગયો. તે હે ને ધૂળ વાટલી થઈ ગયો હતો ને, અને થોડીક ફાઇટ રહી ને થોડીક આમ ચોલી વાર એટલે કીધું પાવડો હરખી રીતે આવી.
બીજી એક હાથો પીડ્યો છે.
અહીંયા તો હાલે એવું હે ને, કઈ વાંધો નહીં.
આમ તો આ આ પાવડામાં એને હાથ ઓલો થયો,
અહીંયા જરીક હે ચોમાસાનું પછી આવું દોય થોડું થોડું.
બીજો એક હાથો પીડ્યો પણ આ પાવડામાં ન બગાડે, બીજો આ બીજી આ બીજું સોટાડવું પડે છે, બગડી જાય.
તો આમાં પાવડો ભાંગી ગયો જો એ ઠીક ને અહીંયા પૂરું થવા આવ્યું છે.
એ બુંતરાટી રહે ને બીજી સોટાડવી પડે તો હાલે, તો બીજો હાથ હાલે. પાવડો સ્ટીલ નો હે, વાસીદામાં હાલે, બાકી તો ન હાલે.
હમ જવા દે ને, પછી કિલો રાખી દો.
કેતી તને
વાસળી લઈ આયા.
હે બીજી વાસળી લઈ
કેદી લયા?
આજ
કાલ
હાંજે હાંજે
તો બધી થઈને કેટલી થઈ?
હાંજે થઈને પાંચ ઢોરા થયા.
હે
કેટલા થયા
પાંચ.
પાંચ.
ગણાય છે કેટલા થયા?
બધા નામ બોલજે,
હે
સંભૂળો
એને બોલવા દે અંદી.
સંપૂડો બીજું હે બોલે.
બોલ તો,
સંભૂ
એ બોલ, તને કહું
પછી ઓલી ફટી ઓલી પાંસઠ ગાય.
આ વાસળી શું નામ પાડ્યું? નહીં લઈ આવી
વાંસળી છે,
એમ
નામ ન પાડવાનું.
પારેલું છે.
એનું ક્યાં નામ પાડ્યું? હાંજે લઈ આવીને, હાંજે લઈ આવી ને ટ્રેક્ટર બાંધી લઈ આવી ગામમાં. એ વાસળી છે આપણે પાડી જેવડી, ગોપી રે ને એવડી છે.
એટલે એવડી
આજ લઈએ.
હાંજે લઈ એવડી ગામમાંથી મફત લાયા.
હમ હમ
આમાં દૂધ ખાવા વાળા કે દૂધ હને અમારા ઢોરા જાજા થઈ ગયા કે મફત દેવી પછી વેચવી નહીં તો એમ કહેતા હતા, એટલે મફત લાયા.
ઠે
આ આ આપણે ગોપી રે એવડી છે વાસળી, એટલે વાણું કોઈ હાસે એટલે ટાણે દૂધ વાળા થઈ જાય.
ઠે હમ
હા હા, ગાયું કેટલી ભેગી થઈ હતી
તો તન તને એની ગાયો પેરી કરશે. હે ગૌશાળા બનાવવાનું, ગૌશાળા બનાવવાનું.
એવું ન ખબર પડે કે નેતારમાં.
હે
હા નહીં દેવો હોય જવાબ દે.
દેવો હોય ફટોફટ, આને બોલતા ના આવડતું.
અમારા રોજ આવડે બોલતા. બીજું શું નામ હે?
દેવો હોય
સુખા બાપાનું એટલે લઈ નામ શું નામ પાડ્યું?
ફટી.
જો પટી.
ફટે,
પછી બીજી ગા નામ, મોટી ગા નામ, એનું નામ નથી પાડ્યું સંપૂર્ણ.
આ નો આવડે. દેવો હોય ફટોફટ જવાબ દે.
હા હો, દેવો છે ગયો તારે
એ મરચા ઉતારવા.
એ હે ને ઢોરા મસ્ત આવતો રહી જાય તારમાં કામારા લાગે.
હમ
હંધે અમે જો હવે હાથા નાખીને ઢોરા ફેરવીને હવે જવું અમારે કામ કરવા.
ભેંસને જો રાખ્યા સોપડે, માખી થોડીક ઓછી કરે ને એટલે રાખ્યા પપરાવી દીધી.
મોટી ક્યાં હક લેવા દે બિસાડી.
થોડીક ઓછી બેટકા ભરે કા,
હમ હો
એને એમ કે આ શું મંડાણી
ક્યાં પગે ક્યાં માખ્યું કર્યું પગે
માખી કરે ને એટલે સોપડે. તમને એમ થતું છે કે રેખિયા કાં સોપડે ભેંસને,
તો માખ્યું કર્યું તઈ
તો એ બેટકા ભરે પણ ઓછી કરડે એમ.
હવે ઓલી ભેંસ નાખવા જવાનું ક્યાં
હે શું કેસ એ કરડે હે?
ભેંસું ને માખ્યું કરડે છે.
હે એ સોપડી દીધી જો રેખિયા જો. હવે ઓલી ભેંસને સોપડવાની, હવે ઓલીને થોડીક સોપડી દે, થોડીક દેવાની છે ને સોપડી દે. સોપડી હે ખંભો
નો છોકરા ક્યાં
બેનને માઈક કરે છે.
કેને એને કરડે.
કરડે
હાલો એને થોડીક સોપડી દઈ. હાલો સોપડી ને હવે ન કરડે. હે
બસ ને બે આ ઓળખી જાય ને કે અમારી ભેંસું છે કા.
હા
હવે આને વારો
એ પણ પાવડો લગાડ્યો જો,
પાટુડા નહીં નાના છોકરો
બધાને ચોપડી દેવી, બધી ભેંસો રેખિયા લગાડી દેવી.
તું ભી રે ને બાપા પૂંછડા આમ આમ કરતી
માખ્યું નો પણ એટલો વધારો હે ને કા.
ભેંસ ભેંસ નીણ નો ખાવે, આમથી નામ ફગવે આમથી નામ નીણ ફગવે. ચાંદલા રંગની શીશી બોરિયું સીપિયા ડાગલા વાળા ને કેટલું વસ્તુ આપી દીધું.
હે એટલું એટલું બધું આપ્યું.
હા, આખો વાટકો ભરીને એક કંકુન ડાબલી નહીં, કંકુન આ સાંડલો કરવાનો આપ્યું તું ને, એમાં હાંધી જોડીને દીધા હતા.
હા દૂધ ભરી
એટલે લાવો ચોકલેટ લાવી થોડી, લાવો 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 ચોકલેટ
લાવ મન દે, લાવ લાવ બટુ. ડા ડાય દીકી ડાય દીકી ડાય હે ઓ દીકી.
લાવો.
હા લાવ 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 બટો લાવ લાવ.
અમાર અમાર દેવાંશી દે, દેવાંશી ને મોઢું જોને કરે જીન જોને કરી દી હે
મમ્મી
લે લે.
જો આ ઈની છે, માણા ઓળખે ખરા જ ને.
આપો.
ઈને કેવો લાંબો અમને દે ને.
હા
જો પાંચ આમ ફરી ગયું.
હા, તો બહુ લે.
હલો મમ્મી દાતે
હાલો લાવો ડબલું લાવો. જો આ આ તમારી છે, હા જીતરાની.
એક ચોકલેટ શું થાય છે?
બીજી ગીસામાં નાખી નહીં,
હમ
ગાડી લાયા નહીં,
એક જ લઈ દીધી, એક જ લઈ દીધી ને. તારે કેટલું ગામમાં જાય ત્યારે કેટલો પગ લઈ લે.
એટલું ભીડું અમારે નહીં.
હે
હે બોલે હા
હાલો ભાઈ હાલો, બે જાય.
જવા દો, કામ કરો
ના
એને આમ પહેરવાની આમ ધ્યાન રાખવાની.
સન્મના.
જો આમ બે ઢોલા
લાડવા ખાવા લઈ જવા આવું હે ને,
ગામ જવાનું, જા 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 તો સારું ને.
ના
અમારે અંજીને એવું તો બહુ ગમે.
અમારે કાલે બરણી થઈ હતી, બરણી ન હોય
આવું હે ને, અને એમ કાંઈ ન હાલે, રોવા લઈ જવા.
રોવા પાણી પાણી વાર છે.
આજ આમ તો ઓલો હશે પાણી વાળો નાનો હશે ને,
ના ને જોઈને ક્યાં મોટું.
નાનો તો લાડવાનો હોય, ડાયર હોય. જઈ આવો, બીજું હું.
ફોન કરવો જ તમને ભાઈ, મેં કીધું ઓલા અશોક કાકા કીધું જવાય.
હારું મનો હાલો અત્યારમાં ટાટા ફોર
હાલ એકાદ હોય એટલે.
રેલ ગાડી
એટલા ટૂંક ટૂંક કરે તાર
એટલે બધા ભેગા ખાય છે.
લાવો લે, દશામાની પ્રસાદી.
દશામાન પ્રસાદી ભલું કરજો દશામાં.
દશામાને જ છે ને?
દીદી.
હે
શેની પ્રસાદી વેચ?
દશામાની જો રેવડી ને કાજુ
આ ઊભો રે, ઊભો રે. અને તમે હું લઈ આવો સાંજે? મને નથી ખબર.
ગાલી અહીંયા.
આને જો તો મસરિયા જો કઈડા હે ગાલે કેટલા કઈડી ગયા.
અત્યારે જો આવી ગયા તા નીંદવા. કાલ તોરિયો નીંદતા ત્યાં જો આ બધે નીંદી નાખ્યો. આ સાઈડ થોડોક બાકી છે હવે, પછી ઓલો ઊભો તોરિયો નીંદવાનો. ઘડીક કાંઈ ગરમી બહુ થાય, ઓથ આવે, ઝાડવાનો ઓથ આવે, ટાંકાનો ઓથ આવે, તો ઘડીક અહીંયા બહાર ખાવા બેસી ગયા. ટાંકો પીરો એટલે ઠંડી હવા સારી આવે ને પાણીની ને
બહાર હારો આવે, એસી એસી જેવી ટાટી હવા આવે. પાણી પીવું ધંધા આવી જાય.
એર કુલર.
જો ટાંકા ઉપર ચડીને પારીએ બે ગયા ને પાણી પીવા આવ્યા. એક ગાડી નાખીએ પાછા લેવા આવ્યા હે. ગરમી એટલી થાય એટલે થોડોક વીમો ખાલે ને ગરાય લીરા કરી નાખી એટલે પછી પાણી પીને પાછા નીંદવા વિયા જાય. એટલું ચોખ્ખું કરી વાર ખાવા બે.
બહાર ખાવા બેસી ગયા.
અહીંયા થોડોક બહાર આવે, અહીંયા ન આવે.
બહાર અત્યારે
હાવ ગરમી એટલી થાય હાવ પડકામાં ને આમ ટાંકાના પડકામાં હાવ પારીમાં એટલે ગરમી બહુ થાય. બે હોય બાપાની આમ છે લેતા છોકરા બે ભણાવ્યા જાય, ટોરણ ને નાખીને હવે પાછા એકાદ ગાણી એક થઈ જશે. ખાડ એવડું હોય ને મોટું જબરું થઈ ગયું.
ગરમી તડકો થાય ત્યાં લગ નીંદશું, પછી પાછા ઘરે વયા જઈશું.
વાદળ સાયા જેવું હોય ને એટલે મજા આવે એવું છે. થોડો પવન છે એટલે વાંધો ન આવે. કાલ તો ગરમી થતી હતી હે ને, તડકાના આયા હતા ને ઘરે ને ઘરે મોડું થઈ ગયું હતું. આજ વહેલા હાર આવતા ગયા. તડકો લાગે એટલે ખબર પડી જાય ને કે આજ વહેલું પડામ વ્યા જાય એટલે કંઈક કામ થોડુંક થાય, નકર હાટા ઠોકીને પાછા કરે.
વરસાદ થાય તો તોર્યો નીંદવું નથી, પણ વરસાદ નથી થતો એટલે પાવા હારું નીંદવું જશે ને.
જાહેર પાવા કરવું ખાડે એવું દાબો થઈ ગયું કા વરસાદ નો ઘા, ઓલો ખાંડના કાનો જ વરસાદ આવે એટલે ખાડ વીતે જ જાય.
હમ હમ
કટકા કરી દે ને એમાં શું હોય, આપણે બે કટકા કરીને ખાઈ જઈશું. આમ ભંગાય તો આમ લાઈન ભંગાય, એ લાઈન ભંગાય. બસ ને એટલું મારું ને તૂટી ગયું. બરાબર જવા એને એવું સેવડો ખાવ, એને સેવડો દો રે તો કાંઈ નહીં, ન લેવું.
બપોરના સાડા બાર વાગીએ છે અને અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો છે. પૂરું પૂરું દેખાય છે. આટલો આટલો વરસાદ ચાલુ થઈ ગયો છે. કેટલી વાર શું ખબર, હમણાં તો કઈ બહુ વરસાદ આવતો નહીં, ક્યારેક વળી ઝાપટું નાખી જાય એવું થાય. આટલો આટલો ચાલુ છે. જમી એમ તો આમ પાણી વહેતું થયું કરી નાખ્યું છે. હમણાં કોઈ આટલું હરવડું ના આવ્યું, આજ વળી આટલું હરવડું આવ્યું. એની પાછો ચૂલા ઉપર બહાર રોટલો કર્યો બાજરાનો. વરસાદ ચાલુ છે. ખળબળ અહીંયા લઈ લીધું છે અને પદાયણું થાય છે અને બીજે બધે વરસાદ ચાલુ છે. પાણ જેવો આવી જાય સારું, તો વળી પાણ પાવાનું ન રહીએ, એમ કે જાહેરું બધી તણકાવા માંડે છે ને તો હમી થઈ જાય વળી પાછી, લગભગ આવી જશે એવું લાગે છે. હૈદ વર્ષે એમ તો નેવાય જો આટલા આટલા શું છે. તો ચાલો આ વરસાદની સાથે જ આ બ્લોગ અહીંયા પૂરો કરી. વધારે લાંબો વિડીયો આપણે નથી કરવો, કારણ કે હવે પછી બીજો વિડીયોમાં આવશે. તો મળીએ એક નવા બ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.